તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે, બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો.
જય સિયા રામ જય જય
તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય.
વંદવ ગુરુ પદ પદ્મ રામ ધર ધર રામ
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો નજીકથી કરાવીએ. ટ્રાફિક પણ જોઈ શકો, એટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો, રોજ કરતાં ખૂબ ઓછું ટ્રાફિક છે.
જે પાયન કઈ પાયો કઈ ભરત હે
તો ઝડપથી દર્શન કરાવશું.
જય પદાર વિલોકી નંદાઈ.
ચાલો મિત્રો, તો આજના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. તો ઝડપથી લાઈનમાં જોડાઈ જાઓ.
और मनोरथ जो कैला तो यमाय जीवन फरमाओ।
આજનો ટ્રાફિક જોઈ શકો કેટલો ટ્રાફિક છે. અને બીજું કે સિરીઝને એવું લાગી ગયું છે મિત્રો હનુમાન જયંતિ નિમિત્તે.
ते पदार विलोक जिस पायन कहीं पग नहीं।
તો નજીકથી દર્શન કરાવીએ બાપાના ગાંધી મંદિરના.
कह करो प्रेम विचार आए सतन सही धरो यही पायो शब्द सही धरो यही पाला।
ભાવેશભાઈ માવાણી બાપસ્તરામ, ભાવેશભાઈ બાપસ્તરામ, સંગમભાઈ બાપસ્તરામ, ભરતભાઈ ડાભી બાપસ્તરામ.
कपि विभीषण आओ देखा जाए तो जाओ तब
તો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીશું. આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ.
राम जय राम રામ જય રામ જય જય રામ.
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જોઈ શકો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ અંજારથી, હર્ષુખભાઈ કાતરિયા પુણેથી, યોગેશભાઈ ધામલિયા રાજકોટથી, મહેન્દ્ર ડાકી બાપા સીતારામભાઈ. ચાલો તો બાપાના દર્શન કરાવીએ. રાજકોટમાં બાપાની મોજ બાપા સીતારામભાઈ, દિનેશભાઈ પરમાર બાપા સીતારામ. ચાલો મિત્રો, સંગમભાઈ બાપા સીતારામ, સુરેશભાઈ ખામ અમદાવાદી ખામડા, જેનીશભાઈ જય બજરંગબલી. આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહેજો. ચિરાગભાઈ બાપાની મોજ બાપા સીતારામ. તો જોઈ શકો આ છે ગાંધી મંદિર. અહીંથી આપણે સમાધિ મંદિર જઈશું, સમાધિ મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો.
निर्मल मन पार
દીપાલીબેન બાપા સીતારામ, બાપાની મોજ. તો અત્યારે સમાધિ મંદિરે આવી ગયા છે. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, ભાવેશભાઈ ટાંક લોગર બાપા સીતારામભાઈ, વાલજીભાઈ કિયાડા, યોગેશભાઈ, ચંદ્રિકાબેન બાપા સીતારામ. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના સુંદર મજાના. તો સમાધિ મંદિરે આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો બાપાના. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. સામે બાપાની ધજા પણ ફરકી રહી છે મિત્રો. અને સુંદર મજાના દર્શન જોઈ શકો મંદિરના મિત્રો બાપાના. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન, બાપા સીતારામની મોજ. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની રહે.
ચાલો મિત્રો,
મંગલ ભવન મંગલ
પેટીએમ રૂપિયો નાખવાનો છે.
હા, આ તો તમને કરો.
તો સાથે સેવાનું પણ કામ કરી નાખ્યું મિત્રો. જય હો બંડીધારી બાપા. ચાલો મિત્રો, આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરી આવીએ. Radhe રાધેની મોજ, બાપા સીતારામ. વિક્રમભાઈ ડાભી, બાપા સીતારામભાઈ. ચાલો તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે એ વડ નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો, તો તેમના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. બાપા સીતારામ studio ચૌહાણ જગદીશભાઈ, બાપા સીતારામ. રીના રામાવત, બાપા સીતારામ. તેઓની પણ કોમેન્ટ હોય જ છે અને લાઈવમાં જોડાઈ જાય છે તેઓ પણ. તો આ છે ધ્યાન મંદિર કે જ્યાં બાપા છે ધ્યાન ધરતા બેસીને વડ નીચે, તેના દર્શન કરાવશું. વડના પણ દર્શન કરાવશું કે વડમાં જ્યાં બાપાના દર્શન થાય છે મિત્રો.
દુષ્ટ સાધન દેહી વિધાન. આપ દેખી તો તુમ
તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ધ્યાન મંદિરના
જય રામ જય વરે હનુમાન શ્રી રામ જય રામ.
નીચે શણગાર પણ જોઈ શકો સુંદર મજાના મિત્રો.
દુષ્ટ સંવિધાન દેહી વિધાન.
શ્રી લખેલું છે મિત્રો. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન.
તબ દેખી દુહન દમન સપને મન વિશ્રામ.
નીલદીપસિંહ ચુડાસમા, બાપા સીતારામ. અને જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય એમને જણાવી દઉં કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના.
જબ લગી બજાય તક રામ કહું રામ સાવધાન.
રાધા રાધે ભાઈ, કેમ છો? બસ મજામાં છું.
તબ લગી હૃદય બસત ઘનતામ લોભ મોહ મચ્છર પદમા, લોભ મોહ મચ્છર પદમા.
જે મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે 8 વાગે લાઈવ દર્શન અને સાંજના 6:50 સંધ્યા આરતીના દર્શન થઈ શકે મિત્રો.
જબ લગી ઉરન બસત રઘુનાથ ધરે ચારુ લંકા મય નિહાવ રામ જાય લગે રામ જાય શુભ રામ.
રોજ આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો વડમાં મિત્રો ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે. બીજું એ કે વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો મિત્રો.
તબ લગી વસત ભૂ બલવાન, તબ લગી પ્રભુ પ્રતાપ, તબ લગી પ્રભાવ પ્રતાપ રઘુનાથ.
એના કાંઈ પૈસા છે નહીં. તમારા મોબાઈલની જમણી બાજુ ખૂણા ઉપર છે એ ત્રણ ટપકા છે, ત્યાં ઓકે મારશે એટલે લાઇકનો ઓપ્શન આવશે મિત્રો, લાઈક કરી શકો છો.
અબ મેં કુશલ મિટે ભય જાઓ, શ્રી રામ પદ કમલ તુમા, તુમ કૃપાલ દાપન કુલ કાહિન વ્યાપ ત્રિવિધ ભવ.
બાપા સીતારામ, કૃષ્ણ નમસ્તે, બાપા સીતારામ.
मैं નિશિચર અધમ સ્વભાવ, આચરણ આચરણ નહીં નહીં તાહુ લોક મુનિ ધારણા
તો ચાલો મિત્રો આગળ જઈએ, વધારે ટાઈમ નહીં લેતા, બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. અને હનુમાન જયંતિ એટલે કે હવે પછીની પૂનમ જે આવે છે હનુમાન જયંતિ છે, તો ત્યારે અહીંયા સુંદર મજાનું આયોજન છે.
આચરણ મુનિ જય શ્રી રામ.
ના, હું રામાનંદી નથી. વાલજીભાઈ કિયાડા, બાપા સીતારામ. તો ફરીથી આપણે બાપાના ધ્યાન મંદિરના દર્શન કરાવીશું, પછી આપણું લાઈવ બંધ કરીશું મિત્રો. જોઈ શકો ટ્રાફિક એટલી બધી નથી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર, દર્શન કરવામાં બિલકુલ ટ્રાફિક નથી મિત્રો, જોઈ શકો છો.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિરના. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. મહેશભાઈ ભેડા બાપા સીતારામ, હિતેશભાઈ સોનીગ્રા, તેઓ પણ ઘણીવાર લાઈવમાં હોય છે સંધ્યા આરતીમાં. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના. ચાલો મિત્રો, તો આજનું એટલે જ રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ. તો કેવી સરનેમ છે તમારી? ગોહિલ છે. આવી રાજકોટમાં બાપાની મોજ. ચાલો મિત્રો, તો આજનું એટલે જ રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે. ફરી પાછા સંધ્યા આરતીમાં લાઈવમાં મળશે મિત્રો 6:50 આજ સાંજના. એટલે જ રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.